રાજકોટમાં SEBI દ્વારા સનફ્લાવર બેન્કિંગમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાં સનફ્લાવર બેન્કિંગમાં નોકરી કરતા એક વ્યક્તિની અટકાયત કરાઈ હતી. મળતી માહિતી અનુસાર લેપટોપના ડેટાના આધારે તપાસ શરૂ કરતા જંગલેશ્વરના એક વ્યક્તિના અકાઉન્ટ મારફતે કરોડોનો વ્યવહાર ઝડપાયો હતો. ઉલ્લેખનીય છે કે શેર માર્કેટના સતત તેજીના કારણે અમુક ઓપરેટરો ગેરલાભ ઉપાડી રહ્યા હતા. ત્યારે આ મામલે હર્ષ રાવલ નામના વ્યક્તિની તેના ઘરેથી SEBIની ટીમે અટકાયત કરી હતી. ત્યારે SEBIએ ગુજરાતના બે મોટા ઓપરેટરોને ત્યાં તપાસ કર્યા બાદ તેની લિંક રાજકોટ સુધી નીકાળી હતી.
કોઈ પણ બજારમાં જ્યારે તેજી ચાલતી હોય ત્યારે એને અનુરૂપ બજારને લગતા કોઈને કોઈ કૌભાંડ કોઈને કોઈ સ્વરૂપે આકાર લેતા હોય છે. જેમ કે જમીન મકાનના બજારમાં તેજી ચાલતી હોય, સોના ચાંદીમાં તેજી ચાલતી હોય, તો એને અનુરૂપ કૌભાંડો આકાર લેતા હોય. અત્યારે આપણે જોઈએ છીએ કે શેર બજારમાં તેજી ચાલી રહી છે, તો એમાં એક બહુ પ્રચલિત સ્વરૂપનું કૌભાંડ પંપ એન્ડ ડમ્પ એ અત્યારે જોવા મળ્યું છે, બહાર આવ્યું છે. પંપ એન્ડ ડમ્પમાં એવું થતું હોય કે સૌથી પહેલાં કોઈ એક માલદાર વ્યક્તિ હોય, એ પેની સ્ટોક અથવા તો માઇક્રોકેપ સ્ટોક હોય જેની કિંમત 2 કે 5 રૂપિયાની હોય, એવા કરોડોની સંખ્યામાં શેર ખરીદી લે. ત્યારબાદ પોતાની આસપાસના જે અન્ય રોકાણકારો હોય તેને એ શેરમાં નાણાં રોકવા માટે લલચાવે. ટૂંકા ગાળામાં તેઓને આકર્ષક વળતર પણ મળે. જેમ કે 2 રૂપિયાનો સ્ટોક હોય એના 3 થાય તો પણ એ 50% જેવું વળતર છે, 3ના 6 થાય તો એ 100% જેવું વળતર છે. જેમ જેમ વધુને વધુ નાણાં ઠલવાતા જાય તેમ તેમ એ શેરના ભાવો વધતા જશે. મૂળ જે પ્રમોટર છે એણે પોતે 2 રૂપિયાનો શેર લીધો હોય, એ કરોડોના શેર હોય એ સાચવીને રાખે. આમ નવા નવા રોકાણકારોને એમાં સામેલ કરતા જવામાં આવે. પરિણામે ડિમાન્ડ એન્ડ સપ્લાયના નિયમ મુજબ કોઈ એક સ્ક્રિપ્ટના શેરોની માંગ વધે એટલે એના ભાવો વધતા જાય અને જ્યારે 50 રૂપિયા કે 60 રૂપિયા જેવો એ શેરનો ભાવ થાય ત્યારે પોતાની પાસે રહેલા કરોડોની સંખ્યાના શેરે વેચી અને મબલખ નફો મેળવી લે. હવે કરોડોની સંખ્યાના શેર વેચાયા, પરિણામે હવે એ શેરના ભાવ ઘટશે, આથી બાકીના રોકાણકારો છે એ એમાં ફસાઈ જશે અને પોતે માતબર નફો લઈ અને બહાર આવી જશે. આ એક વ્યવસ્થિત સ્વરૂપનું પંપ એન્ડ ડમ્પ સ્વરૂપનું ચાલતું કૌભાંડ છે.